છે ને મારાથી રિહાઈને અલગ ઉતરી ગઈ, એવું હતું.
તે એમ જ કરવું છે કાંઈ અલગ વહી જવું મૂકીને વયા જા મને.
હે, આજ આજ ઈ મારા.
ડાયરાને આજના નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સવારના વાગી જશે સાત અને હું ને ભૂરી તૈયાર થઈને બેહા છે, કારણ કે અત્યારે અમારે હવે જવાનું છે દાડિયા લઈને. એટલે અમે સાત વાગે અમારે કાયમ જાગવું જ પડે. સાત વાગે નહીં, છ, સાડા છ, છ સાડા છ જાગવું પડે. હવા સાત થાય એટલે અમારે દાડિયા લઈને જવાનું હોય. તો અત્યારે સાત તો વાગી જશે. તો હવે આગળ અમે ચા પાણી પીને દાડિયા લઈને જવાનું છે ત્રાકુડા. તો આજનો vlog બહુ મસ્ત આવવાનો છે, તો છેલ્લે સુધી જોજો, જોવાનું ભૂલતા નહીં. શું કેવું?
હા,
કેમ હા એમ નહીં, બીજું કઈ બોલતી નથી અટાણમાં. ચા પીવો ને? ખાવું કે નાસ્તો નથી કરવો? હાલો નાસ્તો કરી લઈએ.
મારે નથી ખાવું.
એમ ન પિયા કબૂતર સાણો આવ્યા છે અત્યારમાં. મેડમ સાહેબ અત્યારે ચા. હવે તારે નાસ્તો કરવાનો કે કેમ? નાસ્તો અટાણમાં મૂકી દીધો. પેલા ખાતી તો ખરી, હવે તો ખાવાનું મૂકી દીધું છે.
આ ડબરો લઈ લો ને. નથી કરવાના, શુક્રવારે રજા છે.
આ શુક્રવાર છે, શુક્રવાર શુક્રવાર. ચા તો લઈ લે, ચા લઈ લે તો ઓલે પડે. ચા વગેરે અટાણમાં હાલે જ નહીં કોઈ કોઈ. બસ તો હાલો બધા ચા પીવા.
ભાઈ લોક છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે અમારે દાડિયા લઈને જવાનું છે, કારણ કે આજ જવાનું છે ત્રાકુડા અને ત્રાકુડાથી સીધું મારે પાછું ના દાડિયા ઉતારી અને સીધું રાજુલા જવાનું છે. કારણ કે મેં આની પહેલાં તમને વિડીયોમાં મેં દેખાડ્યું હતું કે મારા વાઇફર છે ને બોલેરાના કાચ સાફ કરવાના વાઇફર ફેલ થઈ ગયા છે. મારે વાઇફર છે ને નવા નાખવાના છે, કારણ કે અત્યારે આ વાઇફરની રિબિન છે ને બે ખરાબ થઈ ગઈ છે, એટલે કાચ સરખા સાફ થતા નથી. તો આગળ હું રાજુલા જવાનો છું. આજનો vlog એક નંબર આવવાનો છે. રાજુલા જઈને તમને આગળ બધું બતાવું કઈ રીતે અમારું રાજુલા છે. તમને આજ રાજુલાનો ટૂર પણ કરાવ.
તમને જોઈને માં અમાની મમતા યાદ કર, છાયા જેવો બીજે મળશે નહીં મને છાયો.
અને અત્યારે મેં અહીંયા દાડિયા ઉતારી દીધા છે અને અત્યારે હવે હું જાઉં છું રાજુલા. આપણો બોલેરો તો આમ બોલેરોના મૂકી દીધો ને અહીંયા જોઉં તમે લોકેશન, અત્યારે સરસ મજાનું નેરું છે અને વરસાદ આવી ગયો એટલે લીલું સમ થઈ ગયું છે. ચાલો હું તમને દાડિયા પણ બતાવી દઉં. મારા દાડિયા છે ને અહીંયા કામ કરે છે, બધા થોડા થોડા નોખા નોખા છે. છોરા દસ બાર અહીંયા છે ને બીજા આમ છે. હા, આપણો બોલેરો. ચાલો હવે હું જાઉં છું રાજુલા. અને અહીંયા મૂકી દીધો છે. અને વાઇફર છે ને બદલાવી નાખીએ, વાઇફર છે ને આ ફેલ થઈ ગયા જો. ચાલો હવે હું જાઉં રાજુલા, પછી તમને ત્યાં જઈને મળું. તો હવે હું જો રાજુલા જવા નીકળી ગયો છે અને એક મારા મામા આવે છે પણ એ ડાયરેક્ટ વાહનમાં આવશે, એટલે હું અહીંથી અત્યારે તો નીકળી ગયો, એકલો છું અત્યારે તો કોઈ છે નહીં. જો મિત્રો કેટલા લોકોએ બોલેરો મારી જેમ પણ તમે પણ હેકાર્યો છે તો કોમેન્ટ કરો તો મને ખબર પડે કે હા તમે પણ બોલેરો હેકાર્યો છે. અને યાર બોલેરો હાંકવાની મજા તો મારો ભાઈ અલગ જ છે. દેવાય ખવાડે નથી કીધેલું કે ફોર્ચ્યુનર ને પણ એક સાઈડ મૂકી દે ને આ બોલેરો. બાકી બોલેરા ને જે બોલેરો હાંકીએ અને ફોર્ચ્યુનર હાંકીએ ઘણો તફાવત, કારણ કે બોલેરો છે ને ગમે એને ટોકર મારી દે અને બને એવો હોય ને તો એક નંબર લાગે. આપણો પણ બોલેરો એવો જ છે હો ભાઈ, પક્કો જ છે. જોવું તો ભાઈ ઘટે ને એવો જ છે. અને બહારથી તો એક નંબર લુક આવે. રાજુલા આવી ગયું છે મિત્રો અને તમે ગેટ પણ જોઈ રહ્યા છો. અત્યારે ગેરેજ, આ ગેરેજ છે અને અહીંયા આવ્યો છે આપણો બોલેરો છે ને, આપણો બોલેરો છે, એમાં વાઇફર તો બદલાવી નાખ્યા છે. અત્યારે મેં વાઇફર તો બદલાવી નાખ્યા ભાઈ લોક. તો હવે અત્યારે તો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો, કાંઈ ઘટે નહીં એમ જોરદાર આવે. જો કાચમાં તમને દેખાતું હોય તો જો અત્યારે છે ને હવે વરસાદ કયોનો ચાલુ થઈ ગયો છે, પણ મારા દાડિયા છે ને ના ન હોય ને તો વધારે સારું, કારણ કે નકર પછી મારે છે ને ઘરે જવાનું રહેશે. દાડિયા પાસે તો કદાચ વરસાદ હશે ને તો મારે ઘરે જવાનું રહેશે. હજી મારે એક ભાઈ પાસે મારા પૈસા બાકી છે એટલે હજી મારે લેવા જવાના છે, એટલે હજી કલાક દોઢ કલાકનો ટાઈમ લાગશે. અને વરસાદ આવી જાય ને ના ત્રાકુડા તો મારે પાછું વહેલા જવું પડશે, તો પૈસા નહીં લેવાય અને દાડિયા ઘરે લઈને જવા પડશે. અને અત્યારે તો ફૂલ ચાલુ થઈ ગયો છે વરસાદ. હવે જોઈએ શું થાય. આપણે જે કામ હતું એ તો કરી નાખ્યું છે રાજુલા આવીને, તો હવે જોઈએ વરસાદ શું કરે છે એ.
તો આજ બન્યું એવું કે ડાયરેક્ટ રાજુલાથી સીધા ઘરે અને પછી vlog ચાલુ કર્યો છે, કારણ કે એક છોકરીની છે ને તબિયત બગડી ગઈ હતી એટલે રાજુલા દવાખાને જવું પડ્યું હતું પાછું રિટર્નમાં બીજી વાર. એટલે અમે બે વાર રાજુલા ગયા, એટલે મને કઈ ટાઈમ જ ન મળ્યો અને દવાખાને લઈ જવાનો હતો એટલે vlog બનાવવાનો કઈ ટાઈમ મળ્યો નહીં, એટલે મેં પછી કઈ બનાવ્યો નહીં. અત્યારે તો હવે જમવા બેહવા તૈયારી કરી છે ને સાહેબ છે એ કઈ રોટલા એકલા આપીને વહી ગઈ, કઈ લાવી નથી, હજી લેવા ગઈ છે હવે. તો હવે જમી લઈએ પહેલા અમે, પછી તમારે હારે વાત કરીએ. આજ છે ને મેડમ અમારી ભેગા હતા ને એટલે મેડમનો બહુ વીડિયો આવ્યો નથી, કારણ કે આજ છે ને મારાથી રિહાઈને અલગ ઉતરી ગઈ એવું હતું.
એમ જ કરવું છે, કાંઈ અલગ વહી જવું, મૂકીને વૈયા જા મને.
હે આજ આજ એ મારાથી અલગ વહી ગઈ દાડીએ ને મારે અલગ જવું પડ્યું. મારે એમ એવું હતું કે મારે છે ને રાજુલા જવાનું હતું ને એટલે મેં એને પહેલા ઉતારી દીધી હતી, પછી અમે છેલ્લેથી મારે રાજુલા જવાનું હતું એટલે આ સાહેબ અલગ ઉતરી ગયા હતા આજ. એટલે હવે મેં ઉતારી નથી,
ઉતારી દીધી અલગ. લઈ નથી જ આવી.
તારી હાથે ઉતરી ગઈ, મેં તો ખાલી નામેય નતું કીધું, ત્યાં તો એ ફટાફટ ઉતરી ગઈ, નામ ન લીધું એ પેલા તો.
તમારે જાવ જાવ કિટ્ટા તમારે.
ઓકે. અત્યારે દસક વાગી ગયા અને આજનો vlog છે ને મારે સારો બનાવવો હતો પણ બન્યો નહીં. એનું મેં તમને પહેલા કીધું એમ કે મારે દવાખાને જવું પડ્યું. એ છોકરીના કાનમાં છે ને કાંક કીડી, એક કીડી જેવું મસરું ગળી ગયું હતું. અત્યારે ચોમાસાની એક ખાસ વાત છે કે ધ્યાન રાખવા જેવી જરૂર છે અટાણે, કારણ કે એ બધા જમીન બપોરે ગયા હતા અને કાનમાં છે ને કીડી ગળી ગઈ, પણ કીડી ઘણાને હેરાન કરી દીધા અને બે ત્રણ જગ્યાએ અંદર કવડી ગઈ ને એટલે બહુ હેરાન થઈ છોકરી. પછી મારે રાજુલા તાત્કાલિક રાજુલા લઈ જવી પડી. એટલે પછી મેં કઈ વીડિયો બનાવ્યો નહીં દોડધામમાં બધું, હવે અત્યારે નથી બનાવવો. તો આ આ vlog આજે આમનામ ગયો છે. ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, કદાચ તો નહીં જ ગમ્યો હોય પણ ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આની પછીનો વીડિયો મસ્ત આવશે એની હું ખાતરી લઉં છું. આની પછીનો વીડિયો મસ્ત આવશે સો એ સો ટકા. ચાલો આજ માટે એટલું, ફરી મળીએ નવા vlog સાથે. જય માતાજી, જય માતા.